માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે બુલેટ જોઈ રહ્યા છો, રોયલ એનફિલ્ડ સ્ટાન્ડર્ડ બુલેટ વેચી દેવાનું છે. 350 એફી બુલેટ વેચવાનું, 2021નું મોડલ છે. વીઆઈપી નંબર છે 7776, વીઆઈપી નંબર સાથે બુલેટ વેચી દેવાનું છે. આ બુલેટ વેચવાનું 2021નું મોડલ, સાવ ઓછી કિંમતમાં જ અને સાવ ઓછું ચલાવેલું બુલેટ છે. આવું બુલેટ તમને ક્યાંય જોવા નહીં મળે. વન ઓનર બુલેટ છે. મિત્રો, તમારે જો બુલેટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આ બુલેટ વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી જ રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. 2021નું મોડલ, વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ બુલેટ ફક્ત 18,000 કિલોમીટર ચલાવેલું છે. રોયલ એનફિલ્ડ સ્ટાન્ડર્ડ બુલેટ 350 વેચી દેવાનું છે. વીઆઈપી નંબર છે 7776, વીઆઈપી નંબર છે, વન ઓનર બુલેટ છે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય, આ બુલેટ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બુલેટ તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટોમાં રાજકોટ તમને જોવા મળી રહેશે આ બુલેટ. તમારે જો બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે રાજકોટ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બુલેટના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો બુલેટવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 989893વાળા તે ભાઈના નંબર છે, બુલેટવાળા ભાઈના નંબર, તમે તેમનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ બુલેટ રાજકોટ જોવા મળી રહેશે, શિવશક્તિ ઓટોમાં રાજકોટ જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ બુલેટ ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. GJ 10નું પાર્સિંગ, રજિસ્ટ્રેશન પાર્સિંગ છે, 7776 નંબર છે ગાડીનો. બુલેટ વેચવાનું છે, 2021નું મોડલ છે. બુલેટના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 2,20,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને આ બુલેટ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. અને જો તમારે બુલેટ રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ બુલેટ, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો બુલેટ વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.